મહેસાણાના મોઢેરા રોડ ઉપર આવેલી સૌંદર્ય ક્રિસ્ટલ સોસાયટીમાં ચોત્રીસ બી અવસર પાર્ટી પ્લોટની પાછળ રસ્તા ઉપર આવેલી છે, જેમાં સૌંદર્ય ક્રિસ્ટલમાં રહેતા પટેલ દિપીકાબેન ભરતકુમાર તેઓએ મહાશિવરાત્રીના દિવસે તેમને એક હજાર આઠ માટીની શિવલિંગ બનાવીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી. સોસાયટીના તમામ ભાઈ ભક્તો મહાદેવની પૂજા કરી હતી. રિપોર્ટર કનકસિંહ રાજપૂત, મહેસાણા.
મારું નામ પટેલ દિપીકાબેન ભરતકુમાર છે. હું મારું વતન સાંથલ છે, પણ ઘણા વર્ષથી અમે અહીંયા મહેસાણામાં રહીએ છીએ. હું કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં છેલ્લા તેર વર્ષથી જોબ કરું છું. મારા પરિચયમાં બીજું આગળ કહેતા જણાવું કે મારા જે હસબન્ડ છે તે પાટણ ઈઆઈમાં ડી ઓફિસમાં કામગીરી બજાવી રહ્યા છે. હું ઘણા વર્ષથી અહીંયા આ શિવરાત્રિના નિમિત્તે લગભગ છેલ્લા સાત વર્ષથી એક ભગવાનનો આપણા પ્રત્યે અને બીજા આજુબાજુના જે સોસાયટીના સભ્યો છે એમના પ્રત્યે એક ભગવાન પ્રત્યેનો ભાવ જાગે એવા સ્વરૂપે આ એક ભક્તિનું આયોજન કરીએ છીએ, જેથી કરી આજે આખો દિવસ અમારા ઘરમાં એક મંદિર જેવું વાતાવરણ બની રહે છે અને આ વાતાવરણને દિવ્યમાન કરવા માટે આજુબાજુના તમામ રહેવાસી, સગા સંબંધી બધા અહીંયા અમારા ઘરે દર્શનાર્થે આવે છે. આ જે પાર્થેશ્વર કહેવાય છે, જે માટીમાંથી અમે એક હજાર અને આઠ શિવલિંગ બનાવ્યા છે. પાર્થેશ્વરનું ઘણું મહત્ત્વ છે. ઘણા બધા પુરાણોમાં, કથાઓમાં આપણે એનું મહત્ત્વ સાંભળીએ છીએ અને અમારા દાદી જે છે એ કથામાં સાંભળવા માટે ખૂબ એમને રસ છે. અમારા ઘરમાં ધાર્મિક વાતાવરણ ખૂબ સારું છે અને એના એમની પ્રેરણાથી મેં આ એમણે કથામાં કહ્યું હતું, એમની પ્રેરણાથી મેં આ બનાવવાનું શરૂ કર્યું છે. અને ભગવાન જો મને શક્તિ આપશે, મહાદેવ મને શક્તિ આપશે તો હર વર્ષ આવું કાર્ય હું કરતી રહીશ. આજે શંકર ભગવાન અને પાર્વતી માતાની લગ્ન તિથિ કહેવાય છે, શિવરાત્રિ ઉજવાય, તો આજે ભગવાનના માતાજી પણ બનાવે છે. સરસ મજાના ગળા ઉપર માતાજી બનાવે છે અને ભગવાનને બંનેને વરમાળા પહેરાવે છે. હર.